હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 5 મિનિટમાં બનાવી મહિના સુધી સ્ટોર કરી શકાય, સાથે માર્કેટ કરતા સસ્તો અને ટેસ્ટી એવો kesar badam milk powder, કે પછી તમે દૂધનો મસાલો પણ કહી શકો. બહુ ટેસ્ટી એવો, ગરમ કે ઠંડા દૂધ બેમાં તમે પી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક પેન લઈ લઈશું, એમાં 1 કપ બદામ, તો લગભગ 200 ગ્રામ જેટલી બદામ છે. 1/3 કપ પિસ્તા, તો 50 ગ્રામથી પણ થોડા ઓછા પિસ્તા છે. તો અહીંયા બદામનું પ્રમાણ વધારે, પિસ્તા તમારે ઓછા ઉમેરવા હોય તો ઓછા પણ ઉમેરી શકો છો. બદામ અને પિસ્તાને આપણે 3 મિનિટ જેવું આ રીતે મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહીને શેકી લઈશું. તો આ રીતે બદામ પિસ્તાને તમારે શેકીને લેવા જરૂરી છે, તો પાવડર છે એ લાંબો ટાઈમ સુધી રહેશે, સાથે એનો ટેસ્ટ પણ શેકેલી બદામના લીધે થઈને બહુ સારો એવો આવશે. તો લગભગ હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખી 3 મિનિટ જેવું શેક્યું. હવે આપણે કાજુ અડધો કપ જેટલા, એનાથી બહુ સારો એવો ફ્લેવર, તો કાજુમાં નેચરલી સ્વીટનેસ હોય એના લીધે થઈને પાવડર તમારો બહુ ટેસ્ટી એવો, સાથે તમે દૂધમાં એડ કરશો તો થિકનેસ પણ આપશે. તો કાજુ ઉમેરી અને મેં 2 મિનિટ જેવું શેક્યું અને હલકો આવો કલર આવે કાજુનો એટલે ગેસની આંચ બંધ કરી દઈશું. તો કાજુને બળવા નથી દેવાના, માત્ર થોડા ક્રિસ્પી એવા થાય એટલા જ શેકવાના છે. ગેસની આંચ બંધ કરી એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે બીજી તૈયારી કરી લઈશું. મિક્સર જાર લેશું અને એમાં આપણે 300થી 350 ગ્રામ જેટલી સાકર, તો અહીંયા ગળપણ તમે તમારા હિસાબે વધુ ઓછું કરી શકો છો, સાકરના જગ્યા પર ખાંડ પણ લઈ શકો છો. સાથે એલચી, તો એલચી દળેલી પાવડર પણ તમારે નથી લેવાનો અને એલચી ખોલેલી પણ નથી લેવાની. આ રીતે 20થી 25 જેટલી એલચી લેવાની છે અને આપણે એને જ્યારે તમે સાકર દળો ત્યારે ફ્રેશ એલચી આ રીતે ખોલી અને સાકરમાં ઉમેરવાની છે. તો આ એક ટીપ છે, એલચીનો ફ્લેવર છે આનાથી બહુ સારો એવો આવશે. તો અડધો ટેબલ સ્પૂન જેટલી એલચીના દાણા ઉમેરી અને આપણે એને સાકર સાથે આવો પાવડર કરી લઈશું. તો એકદમ ઇઝીલી આવો પાવડર થઈ જશે.
હવે આપણે એમાં તો અહીંયા કેસર, તો 1 ટીસ્પૂનથી 2 ટીસ્પૂન તમારે એકલું કેસરમાં પણ આ દૂધ બનાવવું હોય તો પણ બનાવી શકો, અને ઓછું ઉમેરવું હોય એક ચપટી જેટલું તો ઓછું પણ ઉમેરી શકો. હવે સિક્રેટ છે, તો આપણે એકદમ બહાર જેવો કલર આવે એટલા માટે આપણે એમાં હળદર પોણી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. અડધીથી પોણી ટીસ્પૂન જેટલી તમારે હળદર ઉમેરવાની છે. અને હવે ઇન્સ્ટન્ટ આપણે જ્યારે આ પાવડર બનાવતા હોઈએ તો દૂધ આપણે ઉકાળવાનો ટાઈમ ન હોય એટલા માટે Milk powder, તો 10 રૂપિયાના જે મિલ્ક પાવડરના પાઉચ આવે છે એ મેં 4 લીધા, અને જો તમારા પાસે મિલ્ક પાવડર પડ્યો હોય તો અડધો કપ જેટલો મિલ્ક પાવડર તમારે અહીંયા ઉમેરવાનો છે. અને આપણે એને એકવાર આ રીતે દળી લઈશું. તો પાછું મેં એને ગ્રાઇન્ડ કરી રેડી કરી લીધું અને એકદમ પરફેક્ટ એવું આ મિશ્રણ હવે રેડી થઈ ગયું. હવે આપણે આ મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે જે કાજુ, બદામ અને પિસ્તા જે આપણે રેડી કર્યા છે એને પણ આપણે આ જ મિક્સર જારમાં ઉમેરી અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો બાળકો છે, જો તમારા ઘરમાં એને કાજુ બદામ મોઢામાં આવતા હોય તો તમારે એકદમ સ્મૂથ કરી લેવાનું, નહીંતર આ રીતે થોડું અધકચરા જેવું. તો આમાં અમુક જ થોડું અધકચરું રહે એવું જ મેં રાખ્યું છે. બાળકોને મોસ્ટલી બહુ મોઢામાં બદામને કાજુના ટુકડા આવે તો એ લોકોને નથી ભાવતું હોતું, એટલે મેં આવું પાવડર દળી અને જે આપણે પહેલાંનું મિશ્રણ હતું એમાં ઉમેરી દીધો. તો અહીંયા તમારે થોડા મોટા ટુકડા રાખવા હોય તો પહેલાં થોડો પાવડર કરી લેવાનો, પાછું તમારે અડધા બાકી રાખી અને પછી થોડા એને અધકચરા જેવા વાટવાના. તો એ રીતે દેખાય એ રીતે મોટો મોટો પણ પાવડર બનશે. પણ જો માર્કેટમાં તમે લેતા હોય તો આ ટાઈપનો જ હોય, તો મેં એ ટાઈપનો જ આ મસાલો બનાવ્યો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ એકદમ રેડી થઈ ગયું. તમે ગરમ દૂધમાં એડ કરો કે ઠંડા દૂધમાં, ગમે તેમાં તમે આ પી શકો છો. તો એકલો દૂધમાં પણ નહીં, તમે ખીર બનાવો કે કોઈ પણ તમે સ્વીટ બનાવો તો એમાં ટેસ્ટ થોડો તમારે વધારવા માટે પણ તમે આ પાવડર યુઝ કરી શકો છો. તો આ રીતે હવે પાવડર રેડી છે. કોઈ આ રીતે ગ્લાસની જાર એરટાઈટ હોય એ લઈ લેવાની અને તમારે એને બહાર જ મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ રેસિપીથી લગભગ 750 ગ્રામ જેટલો આ મિલ્ક પાવડર બનીને રેડી થયો છે. તો ડિપેન્ડ તમે ઓછું વધુ કેટલી કઈ સામગ્રીઓ લો એ પ્રમાણે તમારો આ પાવડર બનશે. તો એક આ નાની બોટલ અને એક મોટી બોટલ બે ભરીને પાવડર રેડી થઈ ગયો. હવે મસાલા દૂધ બનાવીશું. એના માટે એક પેનમાં 3 કપ જેટલું દૂધ, તો લગભગ 600 ml જેટલું દૂધ છે. હવે જો તમારા નાના કપ હશે ચાના કે પછી થોડા મીડિયમ એવા મોટા, તો 7થી 8 સર્વિંગ અને મોટા હશે તો લગભગ 6 જેટલી સર્વિંગ તમે કરી શકશો. હવે દૂધમાં ઉભરો આવી ગયો છે. જે આપણે દૂધનો પાવડર બનાવ્યો એ તમે 4થી 5 ટેબલ સ્પૂન, હવે ગળપણ તમને કેટલું તમારા ઘરમાં જોવે અને કેટલો ફ્લેવરવાળું જોવે એ રીતે તમે વધુ ઓછું અહીંયા ઉમેરી શકો છો. બાળકો માટે તમે બનાવવાના હોય તો દૂધ આ રીતે તમારે ઉભરો આવી જાય એટલે દૂધ કાઢી અને નીચે ઉતારી અને પછી તમારે દૂધનો પાવડર ઉમેરી હલકું ગરમ હોય ત્યારે બાળકોને સર્વ કરવાનું. તો એકદમ તમે ઠંડુ પણ આપી શકો છો, પણ આ રીતે હલકું ગરમ હશે તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. અને જો તમને એકદમ ગરમ ગરમ ભાવતું હોય તો આ રીતે પાવડર ઉમેરી એક ઉભરો આવવા દેવાનો, ગેસની આંચ બંધ કરી દેવાની અને તમારે એને ગરમ ગરમ આ રીતે સર્વ કરવાનું. તો મહેમાનો આવે અને તમારે કંઈ વિચારવું પણ નહીં પડે. આ રીતે પાવડર જો તૈયાર હશે તો માત્ર દૂધ ગરમ કરી અને ઉમેરી અને તમે એને તરત જ સર્વ કરો. તો ગરમ ગરમ દૂધ સર્વ કરવા માટે તૈયાર છે. તો હું અત્યારે નાના જે ટી કપ આવે છે બહાર ગ્લાસ જે એ લઈ રહી છું, તમે નોર્મલ કપમાં પણ સર્વ કરી શકો. અને હા, અહીંયા એક ટીપ છે કે તમે જ્યારે પાવડર બનાવો ત્યારે માત્ર તમારે હળદર વાપરવાની અને જે પાવડર હોય એમાં તમારે ઉપર થોડું કેસર પાવડર થઈ જાય પછી જ્યારે આપણે ડ્રાયફ્રૂટ્સ નાખ્યા ત્યારે તમે કેસર પણ ઉમેરી શકો, બદામ પિસ્તાના સ્લાઇસ પણ ઉમેરી શકો અને મિક્સ તમારે એને કરી દેવાનું. એટલે આ રીતે તમે દૂધ ઉકાળશો ત્યારે ઉપર કેસર આવશે અને સાથે જ્યારે તમે સર્વ કરો ત્યારે આ રીતે બદામ, પિસ્તા અને કેસરના તાતણાથી ગાર્નિશ કરવાનું અને ગરમ ગરમ દૂધને સર્વ કરો. તો આ રીતે જો તમે ક્યારેય ઘરે ન ટ્રાય કર્યો હોય દૂધનો પાવડર તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવો લાગ્યો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.